પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં આકસ્મિક તોફાન અને વરસાદથી ભારે નુકસાન. પશ્ચિમ બંગાળના જલપાઈગુડી જિલ્લામાં તીવ્ર આંધળું અને વરસાદી તોફાન આવ્યો હતો, જેમાં કારણે વિસ્તૃત નુકસાન થયું. આ તોફાનમાં ચાર લોકોના મોત થયા. ઘરો, ઝૂંપડીઓ, વૃક્ષો અને વીજળીના ખંભા ઉખડ્યા હતા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો અને માર્ગો અવરોધિત થયા. મૈનાગુરી, રાજરહટ, બાર્નિશ, બાકાલી, જોરપાકડી, મધાબદંગા અને સપ્તીબારી જેવા વિસ્તારો સૌથી વધુ અસરગ્રસ્ત થયા હતા. આ વિસ્તારોમાં અનેક ઘરો અને દુકાનોને નુકસાન થયું હતું અને સ્થાનિક લોકો રાહત માટે રાહ જોઈ રહ્યા હતા. રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસન દ્વારા રાહત અને પુનર્વસન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી મમતા બેનર્જી અને રાજ્યપાલે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોના પરિવારને સહાનુભૂતિ વ્યક્ત કરી હતી અને સરકાર તરફથી મદદની ખાતરી આપી હતી. રાહત કાર્ય માટે નાગરિક પ્રશાસન, પોલીસ અને આપત્તિ વ્યવસ્થાપન વિભાગના કર્મચારીઓને તાત્કાલિક તૈનાત કરવામાં આવ્યા હતા. આ તોફાન અને વરસાદી તોફાનથી જલપાઈગુડી જિલ્લામાં ભારે નુકસાન થયું છે, પરંતુ રાજ્ય અને જિલ્લા પ્રશાસન દ્વારા રાહત અને પુનર્વસન કાર્ય ઝડપથી શરૂ કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકો રાહત કાર્યમાં સહયોગ આપી રહ્યા છે અને આશા છે કે ટૂંક સમયમાં સ્થિતિ સુધરશે.